ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શનિવારની સવાર થઈ ગઈ છે અને Saskatoonમાં પડી રહ્યો છે સ્નો. યસ, સવાર સવારમાં સ્નો પડી રહ્યો છે અને આજે મારી છે Eye Checkup appointment, એટલે જવું પડે એવું છે, એટલે હું જઈ રહી છું અત્યારે મારી આંખો ચેક કરાવવા માટે. યસ, તો ચલો, લાસ્ટ લાસ્ટ ડેમાં મારી Eye Checkup કરાવવા જઈ રહી છું, કારણ કે અહીંયા કંપની તરફથી જે તમારો ઇન્સ્યોરન્સ હોય એ કેલેન્ડર યરમાં રિન્યૂ થતો હોય છે. સો મારી Eye Checkup બાકી હતી, આખા વર્ષની મેં કરાવી નથી. જો કે મેં તો અહીંયા કરાવી જ નથી એક વાર, કારણ કે મારે નંબર નથી આંખના, પણ મળે છે કંપની તરફથી, ઇન્સ્યોરન્સ કવર્ડ છે, તો કીધું ચલો કરાવી લઈએ. એટલે હું જઉં છું, કારણ કે હવે જાન્યુઆરીથી ફરીથી ન્યૂ ઇન્સ્યોરન્સ ચાલુ થશે, એટલે ઓલરેડી એ વેસ્ટ થઈ જશે. એટલે આજે છે મારી Eye Checkup. ગૌરવે ઓલરેડી કરાવી દીધું છે આ યરમાં, રાઈટ? યસ. જીયાના તમે લોકો એવરી યર કરાવીએ છીએ, કારણ કે કેનેડામાં અંડર 18 મીન્સ 18 વર્ષની થાય ત્યાં સુધી ગવર્મેન્ટ તરફથી હોય છે Eye Checkup free, કારણ કે અહીંયા આંખો અને દાંત એ બહુ જ મોંઘું છે કેનેડામાં. પણ મારે ઇન્સ્યોરન્સમાં કવર છે કંપની તરફથી, એટલે એટલું બધું કોસ્ટલી ના લાગે. ડેન્ટલમાં વધારે સારો ઇન્સ્યોરન્સ કવર થાય છે મારે. તો હવે આ વખતે તો યસ, ન્યૂ યરથી ગૌરવ, જીયા, મારું બધાનું અમે ડેન્ટલ ચેકઅપ પર કરાવીશું અને Eye Checkup તમે એવરી યર જીયાને કરાવીએ છીએ, કારણ કે જીયાને ઓલરેડી ચશ્મા છે, નંબર છે, એટલે એના કવર કરાવવા કમ્પલસરી છે અને એ તો ફ્રી ઓફ કોસ્ટ ગવર્મેન્ટ તરફથી છે, એટલે એના કવર થઈ જાય છે. તો ચલો, અને કેવો પડી રહ્યો છે સ્નો?
રાતનો પડી રહ્યો છે, ફરીથી પડવાનું સ્ટાર્ટ છે.
સ્નો પડી રહ્યો છે Saskatoonમાં. એમાં કંઈ નવાઈ નહીં, અમારે તો અહીંયા નહીં Saskatoonમાં સ્નો પડવાની. અને રસ્તા જો, એકદમ ખુલ્લા રસ્તા, કારણ કે શનિ રવિ છે એટલે. તો હું આવી ગઈ છું મિડટાઉન મોલમાં અને કાલે બોક્સિંગ ડે હતો, તો જોઈએ આજે શું કોઈ છે સ્કીમ કે. હું આવી ગઈ છું બાથ એન્ડ બોડીમાં, કારણ કે અહીંયા સેમી એન્યુઅલ સેલ ચાલી રહ્યો છે. જો તમે જોઈ રહ્યો શકો છો, બહુ બધો સ્ટોક છે આ લોકોનો અહીંયા બાથ એન્ડ બોડીમાંથી. ગ્લાસીસ, હજી મારી અપોઇન્ટમેન્ટની વાર છે, ડૉક્ટર બિઝી છે. અત્યારે ઓફર છે 99 ડોલરમાં. ચલો જોઈએ, કોઈ ફ્રેમ પસંદ આવે, જો નંબર આવ્યા હશે તો લઈ લઈશું. કેવા લાગે છે ફ્રેન્ડ? તો શોપિંગ કરી લીધી થોડીક, જીયા માટે કપડાં લઈ લીધા, મારી Eye Checkup થઈ ગઈ. હવે હું વેઇટ કરું છું ગૌરવની, એ લેવા આવશે મને, because Jiya ઘરે હતી તો એ સાથે નહોતા. ઠંડુ વેધર છે બહાર, જોઈ શકો છો. સ્નો થોડો થોડો પડે છે. આવી ગયા ગૌરવ લેવા માટે. પાછી ગૌરવ આવી ગયા લેવા. મારા નંબર આવી ગયા છે, બોલો, આંખના હવે.
0.25 તો કઈ.
હા, એટલે 0.25 છે, પણ એવું કહે છે પહેરો તો વધારે સારું, તો લઈ લીધા. મેં ચશ્મા બી કરાવી દીધા, કારણ કે ઇન્સ્યોરન્સમાં કવર્ડ હતા તો બહુ ઓછા, લાઈક $40 જેવા જ એડ કરવા પડ્યા, તો લઈ લીધા છે. તો હવે હું તમને ક્યારેક ક્યારેક જોવા મળીશ ચશ્મામાં.
યસ, તો ચલો, એટલા તો હોય બધાનો હોય નહીં?
ઓ એટલા તો.
યસ, પણ મારા લાઈફમાં ફર્સ્ટ ટાઈમ હું ચશ્મા પહેરીશ, કારણ કે મેં ક્યારે બી ચશ્મા નથી પહેર્યા. મારી આંખો એટલી હેલ્ધી હતી કે ક્યારેય મારા નંબર આવ્યા જ નહીં. હવે પહેરવા છે. અને વાગ્યા છે 3:15 અને મેં આજે બનાવ્યું છે ઊંધિયું. ચલો, અને હવે હું રોટલી બનાવીશ, છાશ, ઊંધિયું અને રોટલી, પરાઠા મીન્સ પરાઠા, રાઈટ? ચલો, બેસી જઈએ. ઊંધિયું છે, સેલેડ, પાપડ, પરાઠા અને છે ને લડ્ડુ, પરાઠા. ચલો, ખાવા બેસી જઈશું.
છાસ.
છાશ છે એમાં. આટલો બધો સ્નો પડી રહ્યો છે આજે તો Saskatoon માં. અહીંયા બી. યસ, દૂર દૂર સુધી કંઈ દેખાતું બી નહીં. તો આ વખતે સ્નો વધારે છે, રાઈટ? ઠંડી વધારે છે Saskatoon માં. ઉપરથી પડતું હોય, જેમ આપણો ધોધમાર વરસાદ પડે ને એમ ધોધમાર સ્નો પડી રહ્યો છે. સાંજ પડી ગઈ છે અને મેં લઈ લીધું છે અનસોલ્ટેડ બટર. હવે આપણે બનાવીશું ઘી, કારણ કે મારું ઘી પતી ગયું છે. તો બનાવી દઈએ ઘી. આજે છે નીચે ઘી થવા માટે. ઘી બની રહ્યું છે ધીરે ધીરે, જુઓ તમે. આ બળી જશે બધું જ, ત્યારે બની જશે આપણું ઘી. રેડી છે, જોઈ શકો છો તમે. થોડીક વાર એને હું બંધ કરી દઈશ. આપણે જોઈએ બહાર કેવો પડી રહ્યો છે સ્નો. ઓ બાપરે, હજી બી સ્નો પડી રહ્યો છે બહાર ધોધમાર. તો જો, એવું લાગી રહ્યું છે આખી રાત સ્નો પડશે અને ધોધમાર જો બરફના ઢગલે ઢગલા. તો હા, તો આજનો મારો વ્લોગ, જો મારો વ્લોગ પસંદ પડ્યો હોય તો like, share and subscribe my YouTube channel Prajapati family in Canada. અને મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. અને તમે મારી રોજબરોજની રીલ પણ જોઈ શકો છો મારા ઇન્સ્ટા આઈડી પર. મારું ઇન્સ્ટા આઈડી સેમ છે, Prajapati family in Canada. તો એને પણ ફોલો કરો તો તમને રોજબરોજની નવી નવી રીલ જોવા મળશે. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.